વડોદરા શહેરથી આશરે અઠ્યાવીસ કિલોમીટર દૂર પાદરા તાલુકાના રણુ ગામમાં મા તુળજા ભવાનીનું મંદિર આવેલું છે. કહેવાય છે કે ગાયકવાડ પરિવારના કુળદેવી છે મા તુળજા ભવાની. મા તુળજા ભવાની આ મંદિરમાં હાજરા હાજર છે. નવરાત્રી દરમિયાન દૂર દૂરથી માતાના દર્શન માટે માઈ ભક્તો ઉમટી પડતા હોય છે. આસો માસની નવરાત્રી અને ચૈત્ર માસની નવરાત્રી દરમિયાન માતાજીને વિવિધ સવારી પર બિરાજમાન કરવામાં આવે છે. ગાયકવાડ પરિવાર દ્વારા આપવામાં આવેલા સોના ચાંદીના ઘરેણાથી માતાને નવરાત્રી દરમિયાન શણગાર પણ કરવામાં આવતો હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે ત્યારે આઝાદ સમાચારની ટીમ પાદરા તાલુકાના રણુ મુકામે મા તુળજા ભવાનીના દર્શન કરવામાં આવી આવી છે. તુળજા ભવાની માતાનો ઇતિહાસ જેટલો જાણીએ એટલો ઓછો છે. નવસો વર્ષ જૂના આ મંદિરમાં મા તુળજા, ભગવાન પરશુરામ અને ભગવાન સ્વામિનારાયણ સાથે પવિત્ર થયેલી ભૂમિ છે. આ તુળજા ભવાની માતાના જેટલા વખાણ કરીએ, જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. ચૈત્ર માસની નવરાત્રિ ઉપરાંત આસો માસની નવરાત્રિમાં મા તુળજાના દર્શન કરવા માટે ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય છે. આવતીકાલે આઠમ છે ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીં દર્શન કરવા માટે આવશે.
જય માં. આ રણુ શ્રી તુલજા માતાજી મંદિર પાદરા તાલુકામાં આવેલું છે અને વર્ષો વર્ષની પ્રણાલિકા પ્રમાણે અહીંયા વર્ષોથી બંને નવરાત્રિનું એટલું જ મહત્ત્વ રહ્યું છે, આસો મહિનાની નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિ. આજે આપણે ચૈત્રી નવરાત્રિનો મહોત્સવ માના મંદિરમાં ચાલી રહ્યો છે અને આપણે સાતમના દિવસે આજે આપની સાથે હું વાત કરી રહ્યો છું ત્યારે આ મંદિર ઓલમોસ્ટ નવસો વર્ષથી ઉપર જૂનું છે અને આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ પ્રમાણે ટેન ટુ ઇલેવન સેન્ચુરી એનું આપણને એનું સર્ટિફિકેટ મળેલું છે. ત્યારબાદ મંદિરનું નવનિર્માણનું કાર્ય શ્રી રાજેન્દ્રગીરીજી મહારાજના સાનિધ્યમાં અને ભક્તોના સહકારથી કરવામાં આવ્યું અને ત્યારબાદ અત્યારે આપણે હાલમાં છે તે નવે નવા પ્રમાણે નવા ઉતારા અને બધુંનું પણ કામ ચાલી રહ્યું છે. માના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે ભક્તોના શ્રેયાર્થે ચંડીયાગનું આયોજન કરવામાં આવ્યું છે અને જે સવારે દસ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો એનો સમય છે. ત્યારબાદ સાંજે માઈ ભક્તો પ્રસાદ લેતા હોય છે અને પછી એના પછી રામનવમીના દિવસે રામ જન્મનો મહોત્સવ પણ અમે અહીંયા અમારે લેવલ પર કરતા હોઈએ છીએ અને એને અગિયારસના દિવસે અમે છે તે જવારાનું અમે વિસર્જન અહીંયા માનો કરીએ છીએ. એ જ રીતે અહીંયા સ્વામિનારાયણ ભગવાન અહીંયા પધારેલા અને એમને પ્રસાદીની ગોદડી જે અહીંયાના જે પ્રભાતગીરીજી મહારાજ તે વખતે જે ગાદી પર હતા એમને આપે અર્પણ કરેલી, તે પણ માઈ ભક્તો આવીને અહીંયા દર્શન કરતા હોય છે. મારી સૌ ભક્તોને વિનંતી કે બસ આ જ રીતે આપણે આપણો ઉત્સાહ અને ભર્યાથી માની પાસે દર્શને આવીએ અને બસ આપણી મા સૌની મનોકામના પૂરી કરે. જય મા.